Hello guys, તો કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશો. તો જેમ કે તમે લાસ્ટ વ્લોગમાં જોયું, આપણે ઓલો કાર્ગો પેન્ટ લેવા ગયા હતા વીમાર્ટમાં અને ભઠ્ઠે ગયા હતા ને, તો એ આપણે કાંઈ ભેગું થયું નહીં. મેં કીધું કે ઇન્ટરેસ્ટિંગ વ્લોગ આવશે. તો તમે હવે જે આગળ જે વ્લોગ જોવાના છો ને કન્ટિન્યુમાં, એ છે જામનગરનો, પણ અટાણે તો હું રાજકોટ છું. તો મેં જે પહેલાં શૂટ કરી હતી ને ક્લિપ, એ ખબર નહીં કે ડિલીટ થઈ ગઈ ને અટાણે મળતી નથી, એડિટિંગ કરતો હતો. તો મેં કીધું હવે વ્લોગ સ્ટાર્ટિંગની ક્લિપ તો બનાવવી પડશે ને. તો મેં તો હવે આગળ જોવો, એ બધું જામનગરનો છે, પછી રાજકોટમાં આવશે. તો અટાણે હું રાજકોટ જ છું. તો હવે મેં તો અટાણે શૂટ તો કરી લઉં. મેં કીધું વરે હવે મળતી જ નથી, ખબર નહીં કદાચ મેં અટાણે સ્ટોરેજના કારણે વિડીયો ડિલીટ નહીં રહેતા ને, તેમાં કદાચ ડિલીટ થઈ ગઈ છે. તો હાલો હવે આગળ કન્ટિન્યુ જોતા જઈએ. ઢીંગલીને લઈને બેસી ગયા ને પાછા સામાન જો જો બધો આવી ગયો. હાલો હાલો, મેં ગયા. હેલો તો કહી દો આમાં, હેલો તો કહી દો. વ્લોગ હે વ્લોગ.
હેલો.
તો જો ગાઈસ, આ થઈ ગઈ છે રેડી ઢીંગલી. તો હવે ફાઇનલી ઘરે જાય, ગરમીના હાવ શેકાઈ ગયા. તો હાલો હવે પછી મળું તમને. ફાઇનલી ગાઈસ, જો જીજામાંથી આપણું ઇન્ડો વેસ્ટર્ન લઈ લીધું હે અને મામાની જો બૂટ ને બધું નક્કી કરે. તો આપણે થોડો બ્લોગ બનાવો તો બહાર આવ્યા હતા. તો હાલો ડાયરેક્ટ પછી જ હવે મળી તમને.
A few moments later.
આમ જો કપડાં પહેરીને તો રેડી થઈ ગયા હતા, પણ આ જો આજે બાજુમાં મનનો બર્થડે હતો ને, તો ધરાહાર બોલાવી લીધો. તો હવે થોડીક વાર ફોટા પાડવાને થોડીક આ કેક બેક કાપી જાય. પપ્પાને એ વયા ગયા, હું અને વિવેક પાછા જાય. જો જો આસાંટી હાય તો કહી દો.
હાય.
એ મન, અરે બે કેક લીધી છે ભાઈ. ભાઈ જો.
પછી તો અમાર મનને ને માઈન્ડ બેયને જોઈને.
આ મનને માઈની કેક. તો હાલો ફટોફટ બર્થડે સેલિબ્રેટ કરી. આજે વેલો કરી નાખ્યો, કેમ કે પણ મારે વહી જવું તું, નકરે ઈ વેલો જ કરે. તો ફટોફટ
નીરવને જાવું તું સગાઈમાં, તો નીરવને નીરવ વિના અમારે ન ચાલે હો ભાઈ.
કાંઈ ના હોય.
ऐसे कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો હાલો ફટોફટ બર્થડે સેલિબ્રેટ કરી અને પછી નીકળી દાંડિયા રાસમાં. ફાઇનલી ગાઈસ, જો બર્થડે બર્થડે ફટોફટ પતાવ્યો મેં. મને હવે જલ્દી કેક આપી હોય તો આપો, જલ્દી ફોટો પાડો અને હું નીકળી. તો હવે હું અને જો વિવેક નીકળી ગયા. જો કે હજી અહીંયા કાંઈ દાંડિયા રાસ કંઈ હજી ચાલુ નહીં થઈ, વાર હે, પણ આ તો હું બધા વયા ગયા એટલે વયા જાય. હવે અમે જલ્દી ફટોફટ ફોટો પાડ્યા અને હવે જો અહીંયા ડિગજામે પહોંચશે સર્કલે, તો હવે ફટોફટ નીકળી, પછી મળાવું તમને બધી નિરાંતે.
કાંઈ નહીં ગાઈસ, દાંડિયા રાસને બધું પતી ગયું. જો તો આ સોડા લેવા આવ્યો, આટલી બધી લીધી, તો હજી બાકી છે લેવાની. તો જો સામે બેકરી છે તો અહીંયા લેવા જવાનું છે. તો હાલો હું તમને પછી મળું, ફટોફટ સોડા લઈને નીકળું. તો ફાઇનલી ગાઈસ, દાંડિયા રાસમાંથી ને આવી ગઈ, બહુ મજા આવી. તમે જોયું, હજી તો અડધા વિડીયો નથી ઉતરાય, બાકી એવું જોરદાર રમ્યા હતા. તો અટાણે થોડોક બેન્ડેજ લેવા આવ્યો, તો આવતા તો રહેતા ઘરે, પગમાં થોડુંક લાગ્યું તો બેન્ડેજ લેવા આવ્યો. તો હવે થોડુંક સવારે ફોટા પાડવા જવાનું છે લાખોટા લેકે, તો બહુ મજા આવશે. તો હવે આખો બ્લોગ જોજો અને જોવાનું ભૂલતા નહીં ને. કાલે પછી ડાયરેક્ટ સગાઈ પતાવીને રાજકોટ જવાનું છે કંકુ પગલામાં, તો બહુ મજા આની છે. પછી રાજકોટ જ રોકાઈ જવાના છે, પછી 3-4 દી રોકાશે ને પછી આવતા રહેશે. અને પછી રાજકોટ રોકાશે 3-4 દી અને આવીને ડાયરેક્ટ દ્વારકા જવાનું છે. અને બ્લોગ જોવાની બહુ મજા આવશે, તો જોવાનું ભૂલતા નહીં. ચાલો હવે હું તમને પછી મળું.
A few moments later.
Finally guys, સવારના કલાક કદાચ પેલા 5:30 5:45 વાગી ગયા છે અને રેડી થઈ ગયા છે. થોડુંક અંધારું આવશે કેમ કે ઉપર જવું, લાઇટ બાઇટ છે નહીં, અહીંયા લાઇટ છે. તો કલાક 6 જેવું, 5:30 5:45 જેવું વાગી ગયું છે. તો સવારે ઉઠી તો 4 વાગ્યાના ગયા હતા, પણ મેં કાંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો નહીં. તો હવે નાઈને જો રેડી થઈ ગયા છે. હરખો લોકો હું તમને લાખોટાએ જઈને બતાવીશ, કેમ કે અહીંયા ફોટા પાડવાના તો મળું પછી. તો ગાઈસ, આમ ચારી કોર ફોટોગ્રાફી ચાલે. અહીંયા મામા નહીં પડાવે, હું નીરજ મામા નહીં પડાવે. આમ આગળ જો પપ્પા બુકે લઈને ઊભા, તો આપણે ફોટા પડાવી લીધા. આપણા કેમેરો મામા લે હતા તો એમાં પાડી લીધા, મોબાઈલમાં પાડી લીધા. બસ જો હવે તમે વ્લોગ જોતા રહ્યો ને એન્જોય કરતા રહ્યો, હું ફોટા પાડ્યા રાખું ને વ્લોગ ઉતારતો રહો, આપણે એ જ કામ કરવાનું છે. તો ફાઇનલી ગાઈસ, જો તળાવની બારે ફોટા બોટા પાડીને આવતા રહીએ, બહુ મજા આવી ગઈ. તો વળી આ છાબ લેવા આવવાનું હતું, તો જો આ પાછળ ઢગલો કરી નાખ્યો. આપણે ગયા હતા મામાની ગાડીમાં, પણ અહીંયા એક છાપ પકડવાની જરૂર હતી તો આમાં આવી ગયા. બે ત્રણ છાબ એમાં છે, બાકીની છાબ આમાં છે. તો જો હવે નીકળી ગયા છે, હવે ફટોફટ જઈને જો નાસ્તો કરવા. મામાને આવે છે બીજી ગાડીમાં. એ એ એ એ હમણાં આવવા દે મોરે મોરો, જોતા ક્યાં ધ્યાન હે આનું?
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
આપણે તો ઊભા રહી ગયા હતા, એ આવતો તો મામાની ક્યાં રહી ગયા? આવ્યા નહીં. મામાની આ ગલીમાંથી આવતા હતા, આવ્યા નહીં. તો હાલો હું હવે મળું પછી તમને.
સગાઈ બગાઈ બધું પૂરું. એમ તો હજી છે ચાલુ, એટલે ટૂંકમાં બધા વાડીએ હે. હું ને વિવેક ફટોફટ જમીને જો નીકળી ગયા હતા, કારણ કે આ જીજામાંથી કાલે જો કપડાં ભાડે લીધા હતા તો દેવા જવાના હે. તો હવે ડાયરેક્ટ કપડાં દઈને ડાયરેક્ટ ઘરે જવાનું છે ને ઘરેથી ને રાજકોટ જવાનું છે. તો હવે જોતા રહેજો, બહુ મજા આવશે. કંકુ પગલા હે, બહુ ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ આવશે, તો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ગાઈસ, સગાઈ અને બધું પતી ગયું, કંકુ પગલાં ને બધું પતી ગયું. બહુ મજા આવી, એટલી મજા આવી, બહુ જલસા જ કર્યા. હગાઈમાં જલસા કર્યા, દાંડિયા રાસમાં જલસા કર્યા. તો અટાણે કેટલા, 12:30 વાગ્યા હે. 12:30 એટલે વાગ્યા કારણ કે ગુજરાતનો મેચ હતો, ફૂલ લેટ થયો હતો રેનના કારણે, તો જોતો હતો. તો મેં હાલો બ્લોગ તો જો આપણે હેલો ગાઈસ, તો બસ, તો આ વ્લોગ જોવાની મજા આવી હોય તો હજી આગળ આવશે, રાજકોટના, દ્વારકાના કાંઈક બ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. તો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.